નમસ્કાર, હું સુરભી વાલવા, આપ જોઈ રહ્યા છો RP Gujarat News Rajkot. Amreli જિલ્લાના જાફરાબાદના દરિયામાં અંબાજી બોટનો ખલાસી કૌશિક સોલંકી ગંભીર રીતે ઈજાગ્રસ્ત. ઘટનાની જાણ થતાં જ કોસ્ટગાર્ડ તાત્કાલિક 70 નોટિકલ માઇલ સુધી પહોંચીને બચાવ કામગીરી હાથ ધરી હતી. કોસ્ટગાર્ડે ખલાસીને બહાર કાઢી પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર માટે ભાવનગર રિફર કર્યો છે. વધુ સમાચાર માટે જોડાયેલા રહો RP Gujarat News Rajkot.